આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દસમી જાન્યુઆરીએ દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદઘાટન કરશે. પરિષદમાં અમૃતકાળના વિકસિત ભારત સંકલ્પ માટે રોડમેપ જાહેર કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તુવેર દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોની નોંધણી, ખરીદી અને ચૂકવણી માટે ઓનલાઇન પોર્ટલનો શુભારંભ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદમાં ગાય હેડ પ્રોપર્ટી શોને ખુલ્લો મૂક્યો. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન આવતીકાલે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. કચ્છના રણોત્સવમાં સોમનાથ મહાદેવના પ્રદર્શન ગેલેરીનું આજથી ઉદઘાટન અને રાજકોટ જિલ્લાની એકસો ટકા ગ્રામ પંચાયત સોલાર રૂફટોપ ધરાવતી ગ્રામ પંચાયત બનશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવમી જાન્યુઆરીએ ગાંધીનગરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂકશે અને દસમી જાન્યુઆરીએ મહાત્મા મંદિર ખાતે દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદઘાટન કરશે. ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું, વાયબ્રન્ટ ગુજરાત પરિષદ થકી જ આજે ગુજરાત ભૌગોલિક સ્થિતિએ નાનું હોવા છતાં દેશની કુલ નિકાસમાં તેત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. આ પરિષદ અંગે વધુ વિગત આપતા ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરે જણાવ્યું કે અત્યાર સુધી બત્રીસથી વધુ દેશોએ આ પરિષદમાં પાર્ટનર કન્ટ્રી તરીકે સહમતિ દર્શાવી છે. દસમીએ શરૂ થનારી આ પરિષદમાં વિવિધ seminar, reverse buyers meet, business પ્રોત્સાહન કાર્યક્રમ ઉપરાંત B to B, B to G, G to G બેઠક પણ યોજાશે, જેમાં દેશ વિદેશના મહાનુભાવો અને પ્રતિનિધિઓ સહભાગી થશે. તેમણે કહ્યું કે અમૃતકાળમાં યોજાઈ રહેલી આ વાયબ્રન્ટ ગુજરાત પરિષદ વિકસિત ભારત વર્ષ બે હજાર સડતાલીસના સંકલ્પનો રોડમેપ તૈયાર કરશે.
એક લાખ સાત હજારનું રજીસ્ટ્રેશન અને લગભગ એકસો ને છત્રીસ કન્ટ્રીના લોકોએ નોંધાવેલ છે. કુલ એકસો પચીસ કરતા વધુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને એનો બહુ લાભ થવાનો છે. એટલે માત્ર ત્રિદિવસીય કે પાંચ દિવસીય કાર્યક્રમ તરીકે જોવાનો નથી. આગામી દિવસોમાં જે ફાયદો થવાનો છે એ ખૂબ જ નોંધપાત્ર થવાનું છે. આ વખતે India as a fully developed nation by twenty forty seven એનું રોડ મેપ, બ્લુ પ્રિન્ટ આ બનાવવાની પ્રક્રિયાનો શુભ આરંભ થશે.
વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણ પરિષદ દરમિયાન બારમી જાન્યુઆરીએ ગ્રીન હાઇડ્રોજન, નવીનીકરણીય ઉર્જા વિષય પર બે સેમિનાર યોજાશે. ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા રાજ્યના ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્માએ જણાવ્યું કે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ અને ગુજરાત ઉર્જા વિકાસ નિગમ દ્વારા આ સેમિનારનું આયોજન કરાયું છે. ભારત સરકાર અને ગુજરાત સરકારના વરિષ્ઠ અધિકારીઓ ગ્રીન હાઇડ્રોજનમાં વૈશ્વિક પ્રવાહો અને ગુજરાતના વિકાસના માર્ગ તેમના મંતવ્ય રજૂ કરશે.
આ સેમિનારમાં ગુજરાતમાં મળેલી ગ્રીન હાઇડ્રોજન અર્થતંત્ર સફળતા, ભારતના અમૃતકાળ વિઝનમાં ગ્રીન હાઇડ્રોજનની ભૂમિકા જેવા વિષય આવરી લેવામાં આવશે. આ સેમિનારમાં યુસી બર્કલે અને નેધરલેન્ડ સરકાર વચ્ચે વ્યૂહાત્મક એમઓયુ પર હસ્તાક્ષર થશે. અન્ય એક સેમિનારમાં અને ઉર્જા ક્ષેત્રમાં વૈશ્વિક પ્રવાહ અને ગુજરાતના વિકાસની ચર્ચા કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે નવી દિલ્હીમાં તુવેર દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોની નોંધણી, ખરીદી અને ચૂકવણી માટે નાફેડ અને એનસીએફ દ્વારા વિકસિત પોર્ટલનો શુભારંભ કરાવ્યો છે. શ્રી અમિત શાહે કઠોળમાં આત્મનિર્ભરતા પર આયોજિત રાષ્ટ્રીય પરિસંવાદમાં સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે આ શરૂઆત સાથે આગામી દિવસોમાં ખેડૂતોની સમૃદ્ધિ, કઠોળના ઉત્પાદનમાં દેશની આત્મનિર્ભરતા અને પોષણ અભિયાન મજબૂત થશે. આ સાથે પાકની પેટર્ન બદલવાની ઝુંબેશને વેગ મળશે અને જમીન સુધારણા, જળ સંરક્ષણના ક્ષેત્રમાં પણ પરિવર્તન આવશે. તેમણે જણાવ્યું કે આજની શરૂઆત આગામી દિવસોમાં કૃષિ ક્ષેત્રમાં જબરદસ્ત પરિવર્તન લાવવાની શરૂઆત છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને ગુજરાત સરકાર વચ્ચે આરોગ્યલક્ષી સેવાઓ માટે પાંચસો કરોડ રૂપિયાના કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. તેનો ઉપયોગ જાહેર આરોગ્ય ક્ષેત્રના સર્વાઇકલ કેન્સર પ્રિવેન્શન, થેલેસીમિયા નિવારણ અને ગુજરાત પોલીસના વ્યાપક સ્વાસ્થ્ય મૂલ્યાંકન જેવા ત્રણ મહત્વના ક્ષેત્રને નિર્ધારિત કરી તેમની સેવાઓ પૂરી પાડવા માટે કરવામાં આવશે. આરોગ્ય ક્ષેત્રની સેવાનો લાભ ગુજરાતની સામાન્ય જનતાને પ્રત્યક્ષ રીતે મળી રહેશે. ઉલ્લેખનીય છે કે જીટીયુ હસ્તકના અટલ ઇન્ક્યુબેશન સેન્ટરના ઇન્ક્યુબેટેડ સ્ટાર્ટઅપ પૈકીના એક વાયજિન હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડે ગુજરાત સરકાર સાથે આ કરાર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદમાં અઢારમા ગાઈ હેટ પ્રોપર્ટી શોનો પ્રારંભ કરાવ્યો છે. આ તકે મુખ્યમંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં વિરાસતોની મહત્તા અને જાળવણી સાથે સમયાનુકૂળ વિકાસ પણ થઈ રહ્યો છે. તેઓએ વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રીએ શૂન્ય કાર્બન ઉત્સર્જન તરફ જવાનો સંકલ્પ આપ્યો છે, તે દિશામાં આપણે સૌએ સાથે મળીને કામ કરવાનું છે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં અમદાવાદમાં અર્બન ફોરેસ્ટ તૈયાર થાય તે માટે એક લાખ વૃક્ષોનું વાવેતર કરી તેની માવજત દ્વારા કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવા માટે ક્રેડાઈ ગાયહેડ દ્વારા સશક્ત સંસ્થા સાથે કરાર કરવામાં આવ્યો છે. તો સીએસઆર પ્રવૃત્તિ વધુ અસરકારક બને તે માટે અમદાવાદ જિલ્લામાં પચાસ સરકારી શાળાઓ અપગ્રેડ કરવા માટેના યુવા અનસ્ટોપેબલ સાથે કરાર કરવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કચ્છ જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના દેશ અને રાજ્ય માટે ઉદાહરણરૂપ કામગીરી કરવા જણાવ્યું છે. આજે ભુજ કલેક્ટર કચેરી ખાતે પ્રાકૃતિક કૃષિ અંગેની સમીક્ષા બેઠકમાં રાજ્યપાલે જણાવ્યું કે રાસાયણિક અને જૈવિક ખેતીથી થતા નુકસાનને ભરપાઈ કરવા પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર વિકલ્પ છે. તો કચ્છમાં વધુમાં વધુ ખેડૂતોને તાલીમ આપી પ્રાકૃતિક ખેતી સાથે જોડવા તથા સપ્તાહમાં બે દિવસ વેચાણ કેન્દ્રનું આયોજન કરવા શ્રી દેવવ્રતે સૂચના આપી હતી. અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ હેમાંગ પટણીના જણાવ્યા અનુસાર આ બેઠકમાં આત્મા દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરીને કચ્છમાં પ્રાકૃતિક ખેતી અંગે થયેલી સફળ કામગીરીને રાજ્યપાલ સમક્ષ પ્રસ્તુત કરવામાં આવી હતી.
અયોધ્યાના રામ મંદિર માટે અમદાવાદમાં તૈયાર થયેલા ધ્વજદંડનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે પ્રસ્થાન કરાવ્યું હતું. પાંચસો વર્ષ પછી નિર્માણ પામનારા અયોધ્યા રામ મંદિરમાં અમદાવાદનું મહત્વનું યોગદાન છે, ત્યારે રામ મંદિર માટે અમદાવાદમાં શાસ્ત્રોક્ત રૂપથી પિત્તળનો ધ્વજદંડ તૈયાર થયો છે. આ અવસરે શહેરના ગોતા વિસ્તારથી વૈષ્ણોદેવી સુધી ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનો આવતીકાલે દ્વિતીય પદવીદાન સમારોહ યોજાશે. ગાંધીનગર ખાતે એનએફએસયુના કેમ્પસમાં યોજાનારા આ પદવીદાન સમારોહના કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન મુખ્ય અતિથિ પદે ઉપસ્થિત રહેશે, જ્યારે અતિથિ વિશેષ તરીકે રિપબ્લિક ઓફ રવાન્ડાના શિક્ષણ મંત્રી ગાસ્પર્ડ ઉપસ્થિત રહેશે. વિશ્વની સૌપ્રથમ અને એકમાત્ર ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એનએફએસયુના કુલપતિ ડોક્ટર જેએમ વ્યાસે જણાવ્યું હતું કે શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ઉત્તીર્ણ થયેલા કુલ અડતાલીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવશે. કચ્છમાં યોજાઈ રહેલા રણોત્સવમાં હવેથી સોમનાથ મહાદેવના દર્શન કરી શકાશે. પ્રસિદ્ધ કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ પ્રભાસ તીર્થમાં સોમનાથ પ્રદર્શન ગેલેરીનું ઉદઘાટન કર્યું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે રણોત્સવમાં પ્રદર્શનીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ટેન્ટ સિટીમાં બનાવવામાં આવેલ સોમનાથ ગેલેરીમાં શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ, શ્રી કૃષ્ણ નિજધામ ગમનતીર્થ, સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી, વૈદિક આધારો સાથે કાલગણના, શ્રી કૃષ્ણ અને સોમનાથ તીર્થના પૌરાણિક ઇતિહાસનું વર્ણન સહિતના સોમનાથ મંદિરની નિર્માણગાથાની માહિતી આપવામાં આવી છે. રાજકોટ જિલ્લાની એકસો ટકા ગ્રામ પંચાયત સોલાર રૂફટોપ ધરાવતી ગ્રામ પંચાયત બનશે. અત્યાર સુધીમાં એકસો પંદર ગ્રામ પંચાયતમાં સોલાર લાગી ગયા છે અને બાકીની કામગીરી એકવીસ એપ્રિલ સુધી પૂરી કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ સોલાર રૂફટોપ થકી વાર્ષિક ચાર કરોડ રૂપિયાની બચત થશે. ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયત દીઠ ત્રણ કેવીના સોલાર લગાવવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ એકથી દોઢ લાખ સુધીનો થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દસમી જાન્યુઆરીએ દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદઘાટન કરશે. પરિષદમાં અમૃતકાળના વિકસિત ભારત સંકલ્પ માટે રોડમેપ જાહેર કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તુવેરદાળનું ઉત્પાદન કરતા ખેડૂતોની નોંધણી, ખરીદી અને ચૂકવણી માટે ઓનલાઇન પોર્ટલનો શુભારંભ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદમાં ગાય હેટ પ્રોપર્ટી શોને ખુલ્લો મૂક્યો છે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન આવતીકાલે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. કચ્છના રણોત્સવમાં સોમનાથ મહાદેવના પ્રદર્શન ગેલેરીનું આજથી ઉદઘાટન અને રાજકોટ જિલ્લાની એકસો ટકા ગ્રામ પંચાયત સોલાર રૂફટોપ ધરાવતી ગ્રામ પંચાયત બનશે. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.